હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. તો હાલમાં જે વિદ્યાસહાયક ભરતી ચાલી રહી છે, જેમાં એકથી પાંચના જે જનરલ કેટેગરીનો રાઉન્ડ છે એ જાહેર થઈ ગયો છે. તો કેટલાક પ્રશ્નો છે એ વિદ્યાસહાયક ભરતીને લઈને કોમેન્ટની અંદર પૂછવામાં આવેલા હતા, એનો હું અહીંયા તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ, જે તમને માત્ર આ એકથી પાંચ માટે જ નહીં પરંતુ છથી આઠ માટે અને કચ્છની જે ભરતી છે એમાં જે ફોર્મ અત્યારે ચાલુ છે ભરવાના, એની પણ આગળની આગળના જે રાઉન્ડ આવશે એમાં તમને કામ આવે એવા કેટલાક ચાર પાંચ પ્રશ્નો છે આપણે અહીંયા લીધેલા છે, જે તમને ભરતી પ્રક્રિયા સમજવામાં મદદરૂપ થશે. તો વીડિયો અંત સુધી જોજો, વીડિયો પસંદ તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ કે સૌથી પહેલો કોમન પ્રશ્ન છે એ પૂછવામાં આવ્યો હતો કે અત્યારે જનરલનો રાઉન્ડ જ કેમ આવ્યો છે, કેટેગરીનો કેમ ન આવ્યો? તો ભરતી પ્રક્રિયાની અંદર હંમેશા જનરલ કેટેગરીનો રાઉન્ડ જ સૌપ્રથમ આવતો હોય છે. હું તમને અહીંયા બે હજાર બાવીસનો જનરલ બે હજાર બાવીસનો જે રાઉન્ડ જાહેર થયા હતા એ હું તમને બતાવું છું. તો તમે અહીંયા જોઈ શકો કે આ વિદ્યાસહાયક ભરતી છે એ વર્ષ બે હજાર બાવીસની છે અને એનો પ્રથમ તબક્કો તમે અહીંયા જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા પણ ઓપન કેટેગરીનો જ પ્રથમ રાઉન્ડ છે એ બહાર પડેલો હતો. ત્યારબાદ આ બીજો તબક્કો જોવો તો એમાં પણ તમને ઓપન કેટેગરીનો જ રાઉન્ડ જોવા મળે છે, કેટેગરીનો રાઉન્ડ જોવા મળતો નથી. એટલે જ્યાં સુધી ઓપનની સીટો સંપૂર્ણપણે ન ભરાય ત્યાં સુધી અન્ય કેટેગરીના રાઉન્ડ આવતા નથી. પણ જે ઉમેદવારોનું મેરિટ ઊંચું છે અને જનરલ કેટેગરીનું જે કટ ઓફ જાહેર થાય છે એના કરતાં ઊંચું મેરિટ હોય તો એ લોકોનો સમાવેશ આમાં થઈ જાય છે. બરાબર, તમે અહીંયા જોઈ શકો કે આ ત્રીજો તબક્કો છે બે હજાર બાવીસની ભરતીનો, એમાં પણ માત્ર જનરલ એટલે કે ઓપન કેટેગરીનો જ રાઉન્ડ દર્શાવવામાં આવેલો છે. અને આ ચોથો રાઉન્ડ છે ત્યાંથી તમને અલગ અલગ કેટેગરીના જે કટ ઓફ છે એ જાહેર થયેલા જોવા મળે છે. એટલે હંમેશા સૌ પ્રથમ જનરલ કેટેગરી એટલે કે ઓપન કેટેગરીના જ રાઉન્ડ છે એ બહાર પડતા હોય છે. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન છે કે કેટેગરીના રાઉન્ડ આવશે? તો હમણાં મેં તમને પીડીએફ બતાવી બે હજાર બાવીસની, એમાં તમે જોયું કે જનરલના રાઉન્ડ પૂરા થાય ત્યારબાદ કેટેગરીના રાઉન્ડ પણ આવતા હોય છે. એટલે એનો જવાબ છે હા, કે જનરલના રાઉન્ડ બાદ કેટેગરીના રાઉન્ડ પણ આવશે. ત્રીજો પ્રશ્ન છે કે કેટેગરીવાળાને જનરલ રાઉન્ડમાં જનરલની સીટ મળે કે કેટેગરીની પણ સીટ સિલેક્ટ કરી શકે? તો જે જનરલ કેન્ડી કેન્ડિડેટ છે એટલે કે જે જનરલ કેટેગરીનો ઉમેદવાર છે, ઓપન કેટેગરીનો ઉમેદવાર છે, એ માત્ર ઓપન કેટેગરીની જ શાળાઓથી સિલેક્ટ કરી શકે છે. પરંતુ જે કટ ઓફ જાહેર થયું છે એની અંદર અન્ય કેટેગરીના ઉમેદવારનો સમાવેશ થાય છે, તો એ બંને કેટેગરીની એટલે કે જે પોતે જે કેટેગરીમાં સમાવેશ થાય છે એ કેટેગરીની અને જનરલની બંનેમાંથી કોઈ પણ સીટ છે એ સિલેક્ટ કરી શકે છે. બરાબર, તો તમે જે કેટેગરીમાં આવતા હોય એ પણ તમે પસંદ કરી શકો અને જનરલ કેટેગરીમાં.
થી પણ સિલેક્ટ કરી શકો છો, જો તમારો જનરલ રાઉન્ડની અંદર સમાવેશ થયો હોય તો. પછીનો પ્રશ્ન જોઈએ કે હવે વાત આવે છે એક્સેસ કેન્ડિડેટ. તો ઘણા બધા મિત્રોને એક્સેસ કેન્ડિડેટના કોલ લેટર નીકળ્યા છે. તો એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર નીકળ્યો હોય તો બીજા રાઉન્ડમાં, એટલે કે એના પછીના જેટલા રાઉન્ડ આવે એમાં કોલ લેટર નીકળી શકે? હા, નીકળી શકે. જો એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર નીકળ્યો હોય અને જે તે રાઉન્ડમાં તમને શાળા પસંદ કરવા મળેલ નથી, તમારો એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર નીકળ્યો છે, તમે ત્યાં જે સ્થળ અને સમય એમાં બતાવ્યું છે ત્યાં તમે હાજર રહ્યા છો, પણ તમારી આગળના જે કેન્ડિડેટ છે, રેગ્યુલર કેન્ડિડેટ, એ શાળા પસંદ કરે છે અને તમને શાળા પસંદ કરવાનો મોકો મળતો નથી, તો આગળના રાઉન્ડમાં ફરીથી તમારો કોલ લેટર નીકળી શકે છે, જો તમારો સમાવેશ આગળના રાઉન્ડમાં એનો જે કટ ઓફ જાહેર થાય એમાં આવતો હોય તો. બરાબર? તો તમારો કોલ લેટર છે એ આગળના રાઉન્ડમાં બીજા જેટલા પણ રાઉન્ડ હોય એમાં સમાવેશ થાય એ પ્રમાણે નીકળશે. પછી વાત કરીએ, આ જ મુદ્દાને થોડોક આગળ વધારીએ કે એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર નીકળ્યો હોય, આગળનો જે કેન્ડિડેટ છે એ આગળવાળા છે એ શાળા સિલેક્ટ ન કરે અને એક્સેસ કેન્ડિડેટને સ્કૂલ સિલેક્ટ કરવાનો વારો આવી જાય અને તે હાજર ન હોય તો શું થાય? એટલે તમારો એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર નીકળ્યો છે, તમે શાળા પસંદ કરવા માટે જતા નથી, આગળના કેન્ડિડેટ છે એ શાળા સિલેક્ટ કરતા નથી અને તમારો વારો ત્યાં આવી જાય તો શું થાય? આગળના રાઉન્ડમાં કોલ લેટર નીકળશે? તો એનો જવાબ છે ના. કેમ કે એક્સેસ કેન્ડિડેટમાં કોલ લેટર નીકળ્યો છે તો તમારે સો ટકા જે તે સ્થળ અને સમય એમાં બતાવ્યું છે ત્યાં હાજર રહેવું ફરજિયાત છે. તમે ત્યાં હાજર રહેશો, આગળના કેન્ડિડેટ છે એ પોતાનો હક જાતો કરે અથવા તો તે હાજર ન રહે અને એના કારણે પાછળ તમારો વારો છે એ તમને શાળા સિલેક્ટ કરવાનો મોકો મળી જાય, તો તમારે સો ટકા શાળા સિલેક્ટ કરવી પડે છે. ભલે તમારે એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર હોય, શાળા સિલેક્ટ નહીં કરો, તમે ત્યાં હાજર નહીં રહ્યો તો તમે ભરતીમાંથી બહાર થઈ જશો, તમને પછી શાળા સિલેક્ટ કરવા મળશે નહીં. એટલે જ્યારે પણ તમારો કોલ લેટર નીકળે, પછી રેગ્યુલર હોય કે એક્સેસ કેન્ડિડેટનો હોય, સો ટકા જે તે સ્થળ અને જે તે સમયે હાજર રહેવું ફરજિયાત છે. બરાબર? તો આ ખૂબ સમજવા જેવી વાત છે, જેને પણ આ કોલ લેટર નીકળ્યો છે. સો ટકા તમને એક ટૂંકીને ટચ વાત કે તમારો કોલ લેટર નીકળ્યો છે, રેગ્યુલર કે એક્સેસ, તમારે ત્યાં હાજર રહેવું ફરજિયાત છે. કદાચ એવું બની શકે કે આગળવાળા સિલેક્ટ ન કરે અને તમારો વારો આવી જાય તો તમારે શાળા સિલેક્ટ કરવી જ પડશે. બરાબર? તો આવા કેટલાક પ્રશ્નો હતા જેને લઈ અને કેન્ડિડેટ મૂંઝવણમાં હતા, કોમેન્ટની અંદર આવા પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. તો આવા જ કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે એના વીડિયો લઈને આવશું અને સો ટકા માહિતી આપવાનો પ્રયત્ન કરશું. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.